અહીંયાથી મિનિમાઇઝ કરો. તો ચાલો, આજે આપણે નવી જે અપડેટ આવી છે શિક્ષકોની ભરતીને લઈને, અને પેલું છે આપણું શિક્ષકોની ભરતીને લઈને છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, બરાબર. આનું છે જાહેરાત આવી છે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, બ્લોક નંબર બાર, પહેલો માળ છે. એમાં શું જાહેરાત આવી છે તો સ્પેશિયલ એજ્યુકેટર, ખાસ બધા ધ્યાન રાખે, સ્પેશિયલ એજ્યુકેટરની આ જાહેરાત છે, વર્ગ ત્રણ. બીજું છે ધોરણ એકથી પાંચ, એટલે કે પૂર્વ પ્રાથમિક છે, હા પૂર્વ પ્રાથમિક છે, અને ધોરણ છ થી આઠ એ પ્રાથમિક. અને માધ્યમ છે, એક મિનિટ, માધ્યમ છે આપણું ગુજરાતી માધ્યમ. આની જે ભરતી અંગે જાહેરાત છે, વર્ષ આપણું બે હજાર ચોવીસનું છે, અને શું કહ્યું છે તેને ડિટેલથી સમજવાનો પ્રયત્ન કરીશું. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણ, ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ, ગુજરાતી માધ્યમ છે. અને જિલ્લા તથા નગર શિક્ષણ સમિતિ તરફથી, આ નગર શિક્ષણ સમિતિની જે જાહેરાત છે એના તરફથી છે. માંગણી પત્રક મુજબ નીચે દર્શાવેલી જગ્યાઓ અનામત કક્ષાને આધારે, મિનિટ, અનામત કક્ષાને આધારે કક્ષા સહિત મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટેની શિક્ષણ વિભાગની સત્તર બે હજાર ત્રેવીસના જાહેરનામા મુજબ સરકારશ્રી દ્વારા વખતો વખત નિયત કરેલ શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાત ધરાવતા ઉમેદવારોને પાસેથી શિક્ષણ વિભાગના જાહેરનામા, આ જે ક્રમ આપ્યો છે એનો રજિસ્ટર રજિસ્ટર ક્રમાંક અને ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ, જે નિયમોની જોગવાઈ છે કઈ છે ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસની પસંદગી પ્રક્રિયાના નિયમો છે તેના આધારે જ આ છે ને અરજી કરવાની છે. હવે એની જાહેરાત ક્રમાંકમાં શું છે એ પણ જોઈએ. બરાબર, હવે જોઈએ જાહેરાત ક્રમાંકની વાત કરી લઈએ. જાહેરાત ક્રમાંકની અંદર જાહેરાત ક્રમાંક, ભરતીનો પ્રકાર છે, તો ભરતીનો પ્રકાર કયો છે? સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણ. આ સામાન્ય ટેટ વન ટેટ ટુના લાગુ પડશે નહીં. કયો છે? જાહેરાત ક્રમાંક આવે છે, જાહેરાત ક્રમાંક એક અને બે, એટલે કે આ સ્પેશિયલ એજ્યુકેટરની આ પહેલી ભરતી છે, અને એક અને બે, ઠીક છે. માધ્યમ કયું છે? ગુજરાતી છે. વિભાગની અંદર કે ધોરણ એકથી પાંચ છે, ધોરણ છ થી આઠ છે. ધોરણ એકથી પાંચ, ધોરણ એકથી પાંચની અંદર સામાન્ય જનરલ કેટેગરી માટેની કેટલી જગ્યા છે? પચાસ જેટલી જગ્યાઓ ગણવામાં આવી છે. એક મિનિટ, કેટલી છે? અનુસૂચિત જનજાતિ માટે છે એકસો ને બાવીસ, અનુસૂચિત જનજાતિ માટે છે એકસો નવ્વાણું, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસસીબીસી માટે છે એ છે ચારસો ને પચીસ, આર્થિક ઈડબ્લ્યુએસ બરાબર એમના માટે એકસો ને પાસઠ, કુલ મળીને એક હજાર આઠસો ને એકસઠ જેટલી જગ્યાઓની ગણતરી છે. જે કુલ જગ્યા પૈકી કુલ જગ્યા પૈકી જિલ્લા રોસ્ટર રજિસ્ટર મુજબ ચાર ટકા, અહીંયા ચાર ટકા, આઠ ટકા શારીરિક અશક્તતા એટલે કે પીએચ છે, જેમને શારીરિક વિકલાંગતા છે એના માટેની જગ્યા બાકાત રાખવામાં અલગથી કરેલી છે, બરાબર. ત્યાર પછી જોઈએ છે છ ધોરણ છ થી આઠ છે, એની અંદર જનરલ કેટેગરી માટે પાંચસો ને બાણું છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી એસ અનુસૂચિત જાતિ માટે પાસઠ છે, અનુસૂચિત જનજાતિ એસટી માટેની એકસો સત્યાવીસ સીટો છે, સામાજિક એસસીબીસી માટે બસો પાસઠ, આર્થિક ઈડબ્લ્યુએસ માટેની નેવું જેટલી સીટોની ફાળવણી કરે છે. કુલ મળીને એક હજાર એકસો ઓગણચાલીસ થાય છે અને ચાલીસ અલગથી ચાર ટકા એમાંથી બાદ કરેલ છે. આની અંદર બીજું એ કે જાહેરાતની બાદ ભરતી આ દર્શાવેલા અનામત વર્ગની શારીરિક અક્ષમતાઓની પણ વાત કરેલી છે. એટલે શું છે, બરાબર? જાહેરાતના જાહેરાતમાં દર્શાવેલા અનામત વર્ગ અને શારીરિક અશક્તિ ધરાવતા ઉમેદવારની જગ્યા જે તે જિલ્લા નગર શિક્ષણ સમિતિના રોસ્ટર ક્રમાંક કે માંગણા પત્રક આધારે દર્શાવેલી છે. એટલે કે જે તે નગર કે જિલ્લા શિક્ષણ સમિતિ એમણે જે માંગણા પત્રકમાં આપેલા છે એની અંદર જે અનામત અને શારીરિક ક્ષમ અશક્તતા ધરાવતાની જગ્યા છે એના આધારે છે. એટલે કે દરેકની નગર શિક્ષણ સમિતિની અલગ અલગની રીતે છે એને ભેગા કરીને કુલ ટોટલ તમારી પાસે મૂકવામાં આવ્યું છે. પહેલો નંબર એમાં સમજવાનું છે કે ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક તમને આપે છે વીએસબી ડોટ ડીપી in Gujarat dot in પર તમારે ઓગણીસ બે બે હજાર ચોવીસ સવારના અગિયાર કલાકથી ફોર્મ ભરવાની શરૂઆત થશે અને ચાલશે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ બપોરના પંદર કલાક સુધી તમે ભરી શકો. એટલે કે તમારી પાસે ઓગણીસ તારીખથી લઈને દસ દિવસ જેટલા સમય છે. બીજો એ છે કે જિલ્લા નગર શિક્ષણ સમિતિની કેટેગરી વાર મહિલા, માજી સૈનિક, શિક્ષણ સહિત ભરવાપાત્ર જગ્યાની વિગત, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગી પ્રક્રિયાનો નિયમ, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન ભરવા અરજીપત્ર ભરવા માટેના સૂચનો અથવા સામાન્ય સૂચનો કે જે ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવ, પરિપત્ર ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. એટલે હાલ તમે આ વેબસાઇટ પર જશો તમને અહીંયાથી મળશે. કાળજીપૂર્વક અભ્યાસ કરીને તમારે એને બરાબર સ્વીકાર કેન્દ્ર અરજીપત્રક જમા કરાવવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ, એટલે કે તમારે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના સમય દરમિયાન તમારે અરજીપત્રક ભરીને જમા કરાવવાના છે. એટલે સત્વરે તમે કોઈ પણ સમય વેડફ્યા વગર જેવા સમય ચાલુ થાય તમે ભરીને તરત તેને જમા કરવાની પ્રોસેસ કરવાની. હવે આજની બીજી જે જાહેરાત છે એને સમજીએ. ગુજરાત ગૌણ ઓજસમાં આવી છે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક જોઈ લે બસો ને પચીસ બે હજાર ત્રેવીસ ચોવીસ માટેની છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર નાણાં વિભાગના નાણાં નિયંત્રણ હેઠળ નિયંત્રણ હેઠળની ખાતાના વડા નિયામક શ્રી કઈ છે એની હિસાબી હિસાબી તિજોરી કચેરીની હસ્તકની પેટા હિસાબનીશ અને સબ ઓડિટ વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિક્ષક વર્ગ ત્રણની સીધી ભરતીની જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ ઉમેદવારો માટે કઈ રીતે વેબસાઇટ આપી ઓજસ, બરાબર, આ તો બધાને ખબર છે. ભરવાનો સમય છે પંદર બે બે હજાર ચોવીસથી લઈને એક ત્રણ, બરાબર, આ પંદર છે તો આજની તારીખે જે પંદર છે તો આજથી ચૌદ એટલે રાતે બે વાગ્યા સી બે વાગ્યા પછી તમે એક ત્રણ સુધી એક તારીખ સુધી તમે આને અરજી ભરી શકો છો. જે અંગેની જાહેરાતની વિગત મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક જોઈએ તો પેટા હિસાબની સબ ઓડિટર વર્ગ ત્રણ અલગ છે, એની કેટલી એકસો ને સોળ જેટલી જગ્યાઓ છે. પછી હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિક્ષક વર્ગ ત્રણ એની એકસો ને પચાસ જગ્યા છે. કુલ મળી ને છ છ એકસો ને બસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ થાય છે. અહીંયા આપી દીધી છે ફી ભરવાની પ્રક્રિયા. ફી તમે ચાર ત્રણ બે હજાર ચોવીસ સુધી લેટ ફી ભરી શકો છો, બરાબર. આ હતી મહત્વની અપડેટ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવું, શેર કરવું, સબસ્ક્રાઈબ કરવું.